અરે આ તારી આ અત્યારે છે પોણી વાળ્યું શિખર. આ તહેવારો હો પોણી કે છૂટું મેલ્યું? ના ના, છૂટું તો પા ના મેલે યાર, ગમે તે એકાદો પોનતિયો તો હશે. આ તહેવારો મીવાન તો ખબર જ પડતી નહીં. મારે મેં બે દાડા પહોંચી ના વર્યો તો દાઢીઓ કરી નાખ્યો અને દાઢીઓ કરીને બધું પવરાઈ દીધું, એક મશીન મેલ દીધું, અલગ અલગ બોરનો પોણી લાવીને મેં બધું એ પતાવરાઈ દીધું. અને આ શિખર આ તહેવારો દાર કયો મૂર્ખો છે ખબર જ પડતી નહીં. તહેવારોમાં આવું પોણી વરાય? હમ યા તારી મળવું તો પડશે ને. અમે શિખર ચિયો સહી નહીં લઈ જાઉં. કદી તહેવારો એને જોયા મને લાગતું નહીં. તહેવારો દારે શાલ મિલતો નહીં. તહેવારો દારે એમાં કરવાનું હું શિકાર મને તો એ જ સમજાતું નહીં. અરે આ તારી આ તો દસું પાસે ખબર જ પડતી નહીં. બોલ, આમ બીજો સમજાય સમજાય કરતા હોય હે ને પોતે જ પોણી વારવા મોડે છે. હમ, વાત કરે હતી. અરે દસુભા, એ મરચીન બરચી, અરે દસુભા લગી બેરા છે કે હું?
એટલે હા છોકરા,
આ મરચીન બરચી સારું કર્યું, પણ તમે એક કોમ ઊંધું કર્યું યાર.
હું
આ તહેવારોની ખબર નહીં તમને?
એટલે તહેવારોની તો ખબર છે.
તો પછી એ પોણી બોણી બધું ના મરાય તહેવારો.
ઓહો, તમે વહેલા નવરા થઈ ગયા એટલે અમન વચ્ચે ખાલવા આયા હો.
યાર શીખની તો વાત કરું, પણ લગી તો આ જમા આવે એમ રહું પડે યાર.
એટલે પણ છોકરા ટોમેટી આ મરચી બધું હુકાતું હતું, એટલે કે આજ પડતા દાડો તો પૈ દઉં ને એમ.
આટલા દાડા હું કર્યું તાન?
એટલે લે, પણ આ તો ને નેની વસ્તુ તમને કલાકમાં તો પી રે હે.
હમ. હા તો ખટકો રાખો ને, બધું પડી ગયું ને. તહેવારોમાં આવું બધું ના કરાય, મહેમાન પરુનું ઘેર આવે બધું.
પણ હજુ તો કાલે આવવાનું, બેસતું વાળા કાલે હ.
હમ અરે તો પણ કાલે આવવાનું વાત સાચી, પણ આજ યુવાનો લે કોઈ બજારમાં ખરીદી કરવી નહીં પડે તમારે?
પણ એ તો અમને જીએ છે હોજી.
હા, હોજની વાત, હોજી તો કેટલું ટ્રાફિક હોય તમને ખબર હોય, કોઈ લેવામાં શેર ના આવે યાર.
સાચી વાત છોકરા, પગ મેલવાની એ જગ્યા નહીં બજારમાં તો.
તાને હું તો બધું હોય ને અગાઉથી બે ત્રણ દાડા અગાઉ બધું ઘેર લાઈન જ મેળ દીધું હોય.
ઓહો, તે સારું કર્યું હો,
તાને આપણો તો આ તહેવારોનો એટલો બધો ફરક છે ને કે વાત જ ના થાય.
જબરું કર્યું તી તો.
તાને અમે કોમ બોમ બધું બંધ, પંદર દાડા કશું નહીં કરવાનું.
તે અમને કહેવાય નહીં તાન, અમે ના બોત લેવા હંગાત.
જો કેવા આયા એમાં તો તમે કે મારે આ છે ને પેલું છે ને, તમને તો કીધા જેવું એ નહીં.
અલે લે, આજનો તારો પાવર હતો પૈ દઉં ને એમ.
યા તારી મને તો હજુ પાવર જ નાહી જાય છે. હા તો તાન તું આ પઈ દે, હું જાઉં.
અને તમે તો હેડે તાન.
આમાં બધાને હનહાર કરવા જ નીકળ્યો હું.
એવું હે?
ઓહો, મને હરખનો પાર નહીં ને એકલો પરું છું પાહો.
એવું છે તો હું આ છોકરાને મૂકીને હે ને તો છોકરાને મોકલે, હું આપણે બે જઈએ તાન.
તાને એવું છે?
ઓહો
હા તો હેડ તું હોય તો વળી વધારે મજા આવશે.
હેડ.
હા હેડ.
હા દશુભા, હજુ તો તહેવારોનો તો જનપણ છે ને કે જેટલો હરખ હતો ને એટલો ને એટલો હતો.
હા. અલે આ છોકરે હરખ તો મને બહુ છે.
હા ટકા વાતો કરે છે તો તને હરખ હોય તો તું પોની જ ના વાતો હોય પેલા તો.
અલે પણ આ પડતર દારો હતો એટલે પોણી વારતો હતો.
અરે પડતર પડતર હું કરીશ, મારે બે પડતર રહી ગયો સીટર તો એમ નહીં વાયો. આ ઓના દખી તહેવારો દખી. તાણ
અલે આ તહેવાર તો બાર મહિને બાર મહિને આવવાના જ છે ને.
અરે પણ આ દિવાળી જોઈ પોરકાને ભારી છે એમ કહેવાની વાત છે. હા જો આ આ એ તારા જેવો જ છે યાર.
એટલે આ તો પણ શું કરે છે?
શીખર જોવા જવા દે મને. હમ લે તું યાર.
હું એ આયો જ ને.
અરે ગાભુ
હો સોગલે,
યાર, તને ખબર જ નહીં પડતી યાર.
તમે બે પાછો નવરા પડી ગયા.
અરે અમે તો નવરા તો કોઈ નહીં.
હાલે દસુભા આવો.
અલે આ તહેવાર ખબર નહીં તને?
હમ ચા ને
તહેવાર તો મને ખબર છે, પણ પાહુ આજે પડતર દારો છે.
અરે પડતર મન પડતર મન આ બધું જીવ યાર. તમે આવું કરો છો એમ જ મજા નહીં આવતી. બોલ તહેવારો.
વાત સાચી, પણ આમાં જ એવું છે, ઘેર કોઈ કરનાર નહીં અને પાહુ મારે તો ડેટો ને બેટો પાહુ માર્કેટ મોકલાવો પડે પાહુ.
હા યાર, તારી બધી વાત સાચી, પણ તહેવાર આવો છો તાર.
વાત સાચી. જો આ ડેટો જો બધો હને વેરવા આવી ગયો છે પાહો.
અરે સોગલે ડેટો તો હારો થયો હો.
હે અરે આ તો તું હારો છો હવે.
બગાડ ના કરાય પાહુ. તહેવાર ઓમાં મારે કરવાનો છે. મારે ચો શેત જમીન બમીન નહીં પાહી, છોકરો કોમ ધંધો કરતો નહીં પાહુ.
એટલે આ બધું તી ભાગમાં વાયું એ તારી વાત સાચી, પણ મારું કહેવાનું એમ છે કે તમે તહેવારના દાંતો બે દાડા લગી ઘેર રો, રજા પારો.
હા હા, વાત સાચી.
હે
તહેવાર તો હે ને આવશે, પણ ઓનામાં વેણ્યા વગર તન ચાલો છોકરે વાત કરો હોતે તમે.
બેને વગરની ના ચાલે, પણ કોક કર અને દાઢિયો કરીએ બે, એકલો ને એકલો મથીને ચાંદ પાર મેળે.
દારિયો તો આઈને જતો રે મહન બે જ પાડ્યો વધે પાહો.
એ બે પાડ્યો રવા દે ને, અમારે જેવા કોક મહેમાન પારું નું આવે એ હોને આપી દેજે યાર.
એ તો પાહુ એક એક પાડ્યું મેલ્યું શું પાહુ.
વાત કરું. હમ
અને પાગાબુ ડેટો બેટો મોકલાવજે.
ઓવે મારે તો બેટોન કરી ખાવી હું તો.
તહેવારમાં કોઈ ઘેર ઘેર હાલવા ના જવાય પાહુ છોકલે.
અલ્યા ઘેર ઘેર ના જવાય, પણ તહેવારો બધા ભેગા થવા આવે એ હોન તો હલાય કે નહીં એમ કહેવાની વાત છે. હમ
વાત સાચી હ, પણ તમે પાહા કેટલો ઉપડે તમે બે જણ?
એટલે અમે જઈએ તે આ ગામમાં તહેવારો નહીં ચાલતા, હું પડ્યો એકલો, આ વાત તો પોની, અને મને હા ને એકલા એકલા કોઈ મજા આવતી નહીં યાર.
ઓ એવું છે, બરોબર એવું છે.
ત્યાં ને એટલે કીધું બધો નાસ્તો લઈ જ જવા છે.
પણ આજ તો મારા મેન નહીં આવે, કારણ કે મારા ડેટો બેટો પાહો વેનવાના છે પા હવારે તો.
અલે કોકને મોકલજે ને વેનવા હેડ ને.
ત્યાં
તે લે હારે આ પડી રહ્યું હોજી વેને પાહુ આના
હા આ બધો ડેટા તો હોતી વેના યાર.
પા તમે ખવારો પાહો લઈ જજો પાહા તમારા મહેમાનો લે પાહો.
લે પાહુ લેવાય આવવાનું, તું વેની તો મોકલાવજે ને.
જેના હતા આપડે તને કેવી દિવાળી કરતા?
વાત સાચી, પણ અમે જમાનો જતો રહ્યો પાહો.
હા જતો રહ્યો. અત્યારે આપણે આ બધા ને માથા ઉપર બોજ આવી ગયા.
ઓ
એટલે આપણે દિવાળી કરી શકતા નહીં, પણ તો એમ કે મને હરખ તો માતો જ નહીં બોલ, હજુ ગહેરો છે ને તો એ એમ કહેવાની વાત છે.
હરખ તો મને નહીં પાહો.
પણ હે ને આ બધું તું પડતું મેલ અને હેડ હજુ આપણે બીજો ભાઈબંધ છે એક પાવો ચૂંથો.
હા, ઓવો લે હારો, આ તો હોજી
તાન
એને બધા કહી
હું વેનાઈ દે પાહો.
તાન આપણે ચાર જણા ભેગા થતા ને એટલે તો આખી રોનક અલગ હોતી દિવાળીની.
હા, ઓ લે હારો, તમે ફટાફટ નાખો હારો.
એમ કહેવાની વાત છે. હા તાન ભલે પડતર દારો રહ્યો.
લે હારો, લે હારો.
હા મને તો લાગતું જ નહીં કે તું જો આવે બોલ.
એટલે ના સોગલાઈ અમને તો અમ હા
હું અરે અરે આ દિવાળી મને આ રોધવાનું ને બોધવાનું એને તો બહુ હોય છે યાર.
પણ
તાન
ઓહો પાહુ એને તો પાઈ ડોસી એ નહીં પાહી.
હા તાન
તાન
પણ અમને તો એના બધું ડોસી આવી તાનું બંધ થઈ ગયું છે.
આવી જાઓ.
ઓહો એ તો રિહાઈ ગયો તો
હા બરાબર. તાન તો પછી આપણે હે ને અહીંથી ગામમાં જવું છે બરાબર, વચમાં ખેતર આવે છે જોતા જઈએ.
અરે કહું શું છોકલે, આપણા ઘેર દીવાની ઈના ઘેર હોળી.
હે સાચી વાત છે.
તાન
બચારો એવો કંટાળતો છે, એવો કંટાળતો છે ને તાન આપણે બધા આમ ફર ફર કરીએ ને રહ્યો હતી ઘેર વાહન ને વાહન કરતો હોય બોલ.
તાન તાન કહું છું છોકલે, એ તો પાહુ શેતરમાં જ હશે.
હે સાચી વાત છે યાર.
તાન એ તો પાહુ ઘેર તો રાતો નહીં પાહો.
ઓહા
તાન
ઘેર રે તો વાહન ને કચરો ને એવું બધું કરવું પડે.
તાન ઓ જો આ
જો
ઓહો
તમારી બેના જેવો આખી જિંદગી વગરન વગરન ઘેર ન વગરો ઘેર ન વગરો, કહેવાની તો ખબર જ નહીં.
તાન પણ કોઈ છોકલે કરનાર ના હતી એવું કરે તાન.
એ કરનારો હોય કે ના હોય કઈ ના જોડે જવું, જોડે જ જવું પડે.
તાન ઓ પાહુ જવું ઉપર પાહુ.
તાન
તાન
જો પોરા પગે પોરા પગે પારીઓ નાખે છે.
તાન
આજનો તો તને આમાં શું કરે પણ સમજાવવો પડે ને તો યાર, તો ખબર પડતી.
તાન હા
આ તું હા
ઓ ચિંતા
એટલે હું કરી તહેવાર બેવાની તો લગી ઓર રાખ.
અલ્યા પાણીઓ બોતતો તો અહીંયા ખેતરમાં.
બે પાડ્યો પણ કોઈ ચાર દારા નહીં બોધી તો કોઈ તારે પેલું એ નહીં થઈ જાય.
ઓને તો રાત દાડાનું ભોન નહીં પાહુ.
તાને
તાન
તો તમે કેમ આયા?
અરે આ ઓને તો કશી ખબર જ નહીં લ્યો.
તહેવાર જેવું લાગે છે કોઈ બધું ઊંઘમાં જાય છે.
અરે તહેવારની તો મને ખબર હ, પણ આ ઈંડા ઉકાય હે ને એટલે પઈ દઉં ને.
બરાબર, પણ બે દાઢો કરજે એવું હોય તો યાર.
તાન અને પાહુ તમે રાત દાડાનું ભોન રાખો, પાહુ ગોમમાં ઓટો મારતા રહો પાહા.
એટલે
આમાં ગાભુ તું એ રવા દે, તું એ તો જ એ ડેટો જ મેનતો તો.
હા વાત સાચી પણ એ તો યાર
અરે સોગલાઈ બે ચાર દારીઓ કરે પતિ ના જ હોય.
હે તન તે એ દાઢીઓ કર્યો હોય તો પોણી વારવા તું શું કરતો તો? હે
તાન
એટલે પણ માર તો કલાકનું જ હતું.
બે કલાકનું હોય કે બે કલાકનું હોય, મારે હું બે ત્રણ દાડા પહેલો નવરો થઈ ગયો તહેવારો દખી તો હોવા. તાન
એક એકબીજાની નમતી તો આલતા નહીં પાહા.
ઓવા તાન કે હું કહું
તાન
હા,
દાઢીઓ બારીઓ કરી દે.
એટલે દાડ્યો મળતો નહીં યાર,
એટલે ગોમમાં ચેટલોય છે દારીઓ.
તાન મારે કોમ નહીં, મને રોજ પૂછ પૂછ કરે તો દાઢી હોત કેજો તને મળતો નહીં. હા પૈસા કાઢવા પડે છે એટલે નહીં મળતો.
મને નહીં મળતો યાર.
ઓવા
આમાં દાડિયા મળીને શું કરવાનું? કાલ તો દિવાળી છે પાહી.
તાન એ આ બધું રવા દે.
અરે દિવાળી તો આજે હે, કાલ પડતર દારો છે.
ઓ હવે એવું તો રહેવાનું અમાર.
તું એ તું જાના વાદે બધું રમા ચક્કર બોલવા માંડ્યો છે, બોલ. હા,
અરે યાર, હું એ ખેતરમાં રહું તે મને પણ રાત દાડાનું બોન નહીં પાહું.
પણ રાખવું પડે ને યાર. આ મોટો કાર્યો ડેટો ભારી ગયા, બસ વેન વેન કરો ને વેક વેક કરો, બસ આ તહેવારોની તો તમને પડી જ નહીં.
એ વેને માર્કેટમાં લઈ જાય તાના પૈસા આવશે, એની દિવાળી કરવાની છે પાછી.
લે ડેટમ દિવાળી થતી હશે.
તાણ હે
સોગલે, હું તો રાત દારૂ આવી છે તો મારો ઘેર નહીં જતો, આ પાડ્યો જ બોધું.
એવું
ઓ આ ખાવાય નહીં જતો.
કે લાગી ગોમમાં બોમમાં ફરવા રાખો તહેવારે તો કોક ઓળખે તમોન.
તમા હું કઈ ગયા હા પા.
હમ તાન અત્યારે ગોમમાં હું જાઉં તો લોકો વાહ વાહ કરે છે.
એવું હે?
તાન ફરવાના શોખીન ગોમમાં યાર તહેવારોના દાર તો.
તાન
એ હાચી હતો સોગલે તારી કેવી.
તાન એટલે ફરવા રાખો તહેવારના દાર તો ચોક જો, એમ કેવું છે.
ખેતરમાં ને ખેતરમાં પરે હારો એનો.
જો હું તો સવારે સાત વાગે આવી જાઉં એટલે હોજી સાત વાગે જ જઉં ઘેર.
હા તારી એવું છે યા, પણ વળતરને ખેતરમાં ખેતરમાં આખી જિંદગી પૂરી તો આપણી થઈ ગઈ.
હા
તાન અમે થોડી ઘણી બે ત્રણ વરાની રહી હઈ માં પાહુ તમે મોજ મારી લ્યો બા.
હે હા
હા તો હેડો તાન જીએ તાન.
હવે લે હેડ બે દાડા ફરી લે.
આ બધું પરતું મૂક ને, તહેવાર હે તે તહેવાર કરી લે.
હવ
આ પાવરો બાવરો મેલ્યો તાન, હેડો તાન.
હવ તાન કોઈ બે દાડા હું કઈ નહીં જવાનું હેડ ને.
અને ગોમમાં કેવું આયોજન કર્યું છે તો સ્વેટરમાં તને ગોમની શું ખબર પડે ભાઈ?
હા તાન એમ કહેવાની વાત છે.
તાન
હેડો.
હા તો હેડો તાન, હેડો.
લે હાલો.
બધો હરખ માતો નહીં.
આ ચૂંટાને તો કશું ખબર જ નહીં પડતી તહેવાર કેવા હોય એવા.
ઓવે
હા તમે બાઈને એકલો ઝોપો વાઈ દઉં.
ઓ પાહુ હપેર વાસી દેજો પા ઓ.
આમાં પા વાહ જે ને ગાયો ખાઈ જાય ઈંડા
તાન
ઉવ્વ.
આવરા આવરા થયા હે એ.
બે મહિનાની મહેનત ઉપર પાણી ફરી જાય પાહુ.
તાન હા બસ.
લે હેડો.
લે હાલો.
આ મારું AB ISAND.